તો હેલો મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું આપણા એક નવા વિડીયોની અંદર. અને આજ મિત્રો આપણે તાજા ગુમલાનું શાક બનાવવાના છે. તો કેવી રીતના બનાવશું તમને વિડીયોમાં બતાવશું. તો વિડીયો પૂરો જોજો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો આજે આપણે તાજા ગુમલાની રેસીપી બનાવવાના છે. જેમ કે મિત્રો આજે તમે ગુમલા જોવો એ તાજા છે અને લીલા ગુમલા છે. તો સૌથી પહેલાં તમને બતાડું કે એને હમા કેવી રીતના કરે. તો તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, આપણે બે ગુમલા હમા કરેલા છે અને આપણે બીજા હમા કરીએ. સૌથી પહેલાં મિત્રો આના જે તમે જોઈ રહ્યા છો આના પીછડા આવે બધા પાડવા પડે અને પછી એને ભીંગડા પાડી અને હમા કરવાના થાય. તો તમે જોવો વિડીયોમાં કે કેવી રીતના હમા કરી. જો આવી રીતના જેને પીછડા હોય એને પહેલાં પાડી નાખવાના અને એનો જે પૂંછડી આવે એ પણ કાપી નાખવાની, પાછલો ભાગ. અને પછી એને ફરતી બાજુ એના ભીંગડા પાડી અને એના પેટાળમાં જે કચરો હોય એ બધો કચરો કાઢી નાખવાનો અને એક ગીમલામાંથી બે આપણે ભાગ કરી લેવાના. અને આ મિત્રો નાના ગીમલા એટલા માટે આપણે રાખ્યા છે કે જે નાના ગીમલા હોય એ મિત્રો આપણે ખાવામાં હરા લાગે, કેમ કે જે મોટા હોય એમાં કાંટા આવે તો એ આપણે ખાઈ શકીએ નહીં અને આપણા મોઢામાં પણ હોય. તો આપણે તમે જોઈ રહ્યા છો આ બાજુ બે થોડાક ગીમલા આપણે હમા કરેલા છે અને બીજા આપણા હમા થઈ રહ્યા છે. તમે જોવો એને કેવી રીતના હમા કરે. અને વિડીયોમાં જો મિત્રો નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આપણા આવા નવા વિડીયો મળતા રહે. તો જો આપણે બે ગુમલા લીધેલા છે. આ નાના ગુમલા સારા આવે અને એમાં કાંટા પણ ઓછા આવે. જે મોટા હોય એમાં કાંટા આવે તો એ આપણે ખાવાની નો મજા આવે અને આપણું શાક પણ ખરાબ થાય, કેમ કે આ ગીમલો હોય એ તાત્કાલિક વિખાઈ જાય. અને આમાં કઈ કઈ મસાલો જશે એ પણ હું તમને બતાવીશ. જો આવી રીતના એના હમા કરવાના હોય. આપણે હવે થોડાક ગીમલા વધ્યા છે, આપણે એટલા હમા કરી લીધા. અને આજે મિત્રો તમે ગીમલા જોવો છો એની ફ્રાય પણ થાય અને શાક પણ બને. તો આપણે અત્યારે શાક બનાવી રહ્યા છે. તમારે જો આની ફ્રાયના વિડીયો જોવો હોય તો આપણે કમેન્ટ કરજો. જો આવી રીતના જ એને હમા કરવાના હોય, એના પેટમાં કચરો હોય બધો કાઢવો પડે. જો આ બાજુ આપણા 4 ગુમલા વધ્યા છે અને આપણે લગભગ 10થી 12 ગુમલા આપણે હમા કર્યા.
અને આ પછી મિત્રો આને હમા થઈ જશે પછી આપણે એને 2થી 3 પાણી એને હરથી ધોઈ અને પછી એનું શાક બનાવવાનું થશે. ગુમલા હાવ ઇઝી, ગુમલામાંથી મચ્છીમાંથી મચ્છી સૌથી મચ્છી આ ઇઝી બનાવવા માટેની ગુમલા. અને બીજી એક મચ્છી આવે જે આપણે બોયા આવે પામીડા. જો આપણે એટલા હમા થઈ ગયા. તો જો હવે આપણા જે બાકીના ગુમલા હવે આપણી પાસે બે જ વધ્યા છે અને આપણે હમા એટલા હમા કરી લીધા છે. અને આજે મિત્રો તમે ગુમલા જુઓ એ અમારા ઘરની જે અમારી હોડી છે એ દરિયામાંથી પકડીને લાવ્યા છે. જે બાકીના આવે એ બહારનો માલ આવે, પેટીનો માલ, તો એ આપણે ખાવામાં પણ હર ન લાગે, કેમ કે એમાં વાસ આવતી હોય બરફની ને એ બધીની, અને એ દૂર દૂરથી આવે પેટીનો માલ. તો જોઈ લો આવી રીતના હમા કરવાના એ ગુમલા. તો હવે જ આપણે ગુમલા હતા આપણે બધા હમા કરી લીધા છે. હવે એને 2થી 3 પાણીએ ધોવાના થશે. તો તમને બતાવશું પછી વિડીયોમાં કે એને શાક કેવી રીતનું બનાવી. જો આવી રીતનો એનો કચરો નીકળી જાય અને હમા પણ થઈ જાય જલ્દીથી. તો આપણા હમા થઈ ગયા છે. તો હવે આપણે બનાવશું એનું શાક. મિત્રો આપણા જે ગુમલા હતા આપણે 2થી 3 પાણીએ ધોઈ લીધા છે. અને હવે મિત્રો આપણે ધાણા મૂર લીધા છે અને નાના ટમેટા છે. તો હવે આપણે એમને મસાલા નાખશું, તમને બતાવીએ કે કઈ કઈ મસાલા જશે એ. અને આપણો જે ચૂલો હતો એ પણ આપણે હળગાવી લીધો છે. તો સૌથી પહેલાં આપણું મરચું જશે. તમે જોઈ રહ્યા છો આપણે 1 ચમચી મરચું નાખ્યું. પછી એમાં હળદર જશે, તમે જોઈ લો એ પણ આપણે 1 ચમચી હળદર નાખી છે. અને પછી આપણું ધાણા જીરું જશે, આખું ધાણા જીરું, એ પણ આપણે 1 ચમચી લઈ લીધું છે. અને હવે આપણું જશે નિમક થોડુંક. અને તમને એક મિત્રો વાત કરું તો આપણે જે ગુમલા હોય એમાં નિમક આપણે ઓછું નાખવાનું, કેમ કે ખારા પાણીના આવે એટલે એમાં ખારું પાણી હોય, તો આપણે વધારે નિમક નાખીએ તો ખારું થઈ જાય આપણું શાક પણ. તો આપણે એટલા મસાલા લઈ લીધા અને આપણે ચૂલો પણ હળગાવી લીધો છે. તો સૌથી પહેલાં આપણે ટોપડી મેકશું અને પછી આપણે એમાં તેલ લેશું થોડુંક.
તો તમે જોઈ લો, આપણી ટોપડી આપણે મૂકી લીધી. હવે એમાં થોડુંક તેલ જશે. આપણે થોડુંક તેલ લઈ લીધું. તમને વિડીયોમાં બધું જ બતાવશું કે આપણી શાકમાં શું શું જશે. હવે આપણે એમાં થોડીક મેથી નાખશું, કેમ કે મેથી હોય તો આપણા ગુમલાના શાકમાં થોડોક સ્વાદ આવે. તો આપણે ઘડીક મેથી બરવા દેશું અને પછી આપણે એમાં મસાલાને બધું નાખશું. તો આપણી પહેલાં મેથી બરી જવા દઈએ. તો મિત્રો, આપણી જે મેથી હતી હવે બરવા આવી ગઈ છે. અને સૌથી પહેલાં આપણા મસાલામાં થોડુંક પાણી જશે, કેમ કે આપણે પહેલાં મસાલો ઘોરી લેશું અને પછી નાખશું, કેમ કે આપણો મસાલો બધો ભેગો થઈ જાય અને જલ્દીથી પાકી જાય મસાલો. તો હવે આપણે મસાલો નાખશું. તમે જોઈ લો, એમાં પણ ધવાડા કાઢી નાખ્યા. હવે એનો મસાલો પકાવવાનો થશે ઘડી. ત્યારે આપણે મસાલાની થોડીક વાસ છૂટશે, પછી આપણે એમાં ગુમલા જશે. તમે જોઈ રહ્યા છો, આપણી મેથી પણ જે હતી એ બળી ગઈ છે. હવે એને ઘડીક આપણે હલાવશું, જેથી આપણો મસાલો પાકી જાય, કેમ કે આપણું શાક પણ સરસ બને અને ખાવાનું પણ સારું લાગે. તો હવે જ આપણે ગુમલા છે એ જશે. તો તમે જોઈ રહ્યા છો, એમાં મિત્રો નિમક ઓછું જ નાખવું પડે, એ ખારા પાણી ના આવે. જોઈ લો, તો આપણે ગુમલા પણ મસાલામાં બધા આપણે ભેળવી લીધા. અને ગુમલાને મિત્રો ઝાઝુ આપણે હલાવવાનું ન હોય, કેમ કે આપણે જરીક પણ એમાં હલાવીએ બહુ તો આપણો ગુમલો વિખાઈ જાય અને આપણું શાક પણ વિખાઈ જાય. તો હવે આપણે એમાં થોડુંક પાણી નાખશું, કેમ કે ગુમલામાં ખારું પાણી ના હોય એટલે એમાં પાણી પણ થોડુંક છૂટે ગુમલાની અંદરથી. તો હવે આપણે આને 5થી 10 મિનિટ રહેવા દઈશું અને પછી તમને બતાવીએ કે આપણું શાક કેવું બન્યું. તમે જોઈ રહ્યા છો. તો હવે મળીએ આપણે 5 મિનિટ પછી. આપણે એને ઢાંકી દઈશું થાળી.
5 minutes later.
તો ફાઇનલી મિત્રો, આપણે 5 મિનિટ પછી આપણું શાક બની ગયું છે, બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ રહ્યા છો. હવે આપણે નીચે ઉતારીને પછી હું તમને બતાડું કે આપણું શાક કેવું બન્યું. તો તમે જુઓ, આપણે જે તાજા ગુમલાનું શાક હતું એ બની ગયું છે.
જોઈ લઉં. જો આવી રીતનું આપણું શાક બને ગુમલાનું. અને હવે આપણે મિત્રો જે આવી મચ્છીના રેસીપીના વિડીયો મૂક્યા કરશું, તો તમને કેવા કેવા વિડીયો જોવાનું ગમે આપણે કમેન્ટ કરજો. જેમ કે ઝીંગા છે, આપણે પામીડા છે, બધીને આપણે રેસીપીના બનાવશું, તો કમેન્ટ કરજો. તો તમને આપણો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું આપણે બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.